હા
આવો બરાબર છે.
હા ફૂમતા કાકા,
શું કરો છો લ્યા?
લે યાર ફૂમતા કાકા, લાકડા યાર કેટલા બધા હતા તે બધી વસ્તી ઉપાડી ગઈ.
હે અલ્યા, પબ્લિક તો મારી બીજી ખરેખર આ વસ્તુ કોઈ રાખે એમ નથી.
તાણે એક ટોલું ભરે લાકડા તમે જો પબ્લિકે રાશે જ નહીં.
પણ લીલા લીલા લઈ જવાય કે ઘેર તરત કાપીને તરત ઘેર લઈ જવાના.
તે હવે આ લઈ જ જવા છે. આ થોડો થોડો ભેગો થયો છે ને એટલે ઉપાડીને લગી લગી લઈ જવું.
હે પણ ઉપાડીને તો આ તો સબી રીતના લઈ જતો. લારી બારી કરો કોક.
લે ફૂમતા કાકા, આટલા દેખા લારી કરાય, બે લાકડા હું હવે લારી કરું તો મને ભાડું તો પોહાવું જુઓ કે.
હા, એ વાત સાચી હો તમારી. પણ હું શું કહેતો હતો, તમારે આ વાઘુજીનું ટ્રેક્ટર હું હાલ પેલીમાં કાંઈ જોયું છે, એટલે વળતે કીધું આવે તો કલ્ટી પણ મેલ દેજો પરું કે.
હા વાઘુજી, પણ વાઘુજી ની યાર હવે આ બે લાકડા મૂકા ખોટા શરમમાં નાખું.
હવે બે લાકડામાં
હા, અને એ કોઈ દા ટોલું લઈને તો નિહાળતા નહીં.
ટોલાનું ના હોય યાર, કલ્ટી પર પડ્યા નહીં. આ તો વધારે છે લાકડા. અને હું શું કહું તમને, આજે રસ્તો છે જો કાઢ્યા લેલો છે વાઘુજીને.
હમ ના રસ્તો નહીં કાઢી આલ્યો, પણ આ તો હું હું શરમ હેડવા દઉં.
તમે સારા ભરોસો તો હીરા ભરે ના ભરે કોક દાડો,
ના ના, એમ તો હું તો કાંઈ એવા નહીં પાછા. એમ તો હું કહેયો નહીં તો તરત એમ તો બે લાકડા તો ના પાડે, લઈ જાય એમ તો.
તો પછી તાની બહાર કાઢી રાખો તાની. બાપ, આ બધો વિચાર ના કરવાનો હોય.
હા હા ફૂમતા પણ એક કામ કરજો, આ લાકડું થોડું મોટું છે એટલે તમે ઘટાવરાવો ને બહાર તો કાઢી નાખીએ આપણે બે જણા થઈને.
હા હા,
હેડો
આ તો હું યાર વાંચ શીખવાડું છું ને, અરે મારે લોસો મારી મેં લીધો.
હેડો હટજી હટજી, પટી જાય. એ હોય ક્યાં તો યાર.
અરે પણ હું શું કહું છું, મારે યાર હાથે વાગેલું છે
એટલે આ તો ભારે લાકડું છે મારું છે.
યાર, તાની પછી માટીનું ભરેલું છે.
ઈથી ઈથી ઊંચું કરો ખાલી, ઈથી પાવશે ઊંચું કરજો. એટલે
અલ્યા ભાઈ કોતા છે યાર તો યાર.
તો ફૂમતા કાઢવું તો પડશે ગમે તે કરીને.
હું શું કહેતો હતો, એ આવજો હમણાં આવજો.
વાહ,
અરે વળખા કરે આકડે આમ તો નહીં આવી
લ્યો પકડો, જોર કરો, દાબીને જોર કરો, ખેંચો.
ક્યાં હવે હાડો છે.
અલ્યા ફૂમતા કાકા,
અલ્યા આ તો નહીં ના કરજો યાર.
આ મારું છે ફસવાનું તો ખુશી કે.
અલ્યા મારે માટી ભરાઈ ગઈ છે. હું શું કહેતો હતો, આવો મને ના મથવાનું હોય.
હા
વાઘુજી આ હમણાં આવીને ટ્રેક્ટર લઈ કાલથી મારે ઘટાવડાઈ જવાનું.
આમ તો સાચી વાત છે. હેડો કશો વાંધો નહીં, તમે તાર જવું જ જો.
ચાણી
એ તો હું નિહાર છે એટલે ઘટી નાખ્યો કલ્ટી હારે.
સારું, એટલી શરમ ના આવી છે યાર.
ના ના, એ તો કશો વાંધો નહીં, તમે તાર સારું છો તમે તાર.
રમવું યાદું.
એ વાઘુભા, બંધ કરજો, બંધ. હું કહેતો હતો કે આપણે આટલા લાકડા લઈ જાઓ ટ્રેક્ટર પે.
હા, એટલે હાલ તો હમણાં લઈ દો બલ્લુભાઈ.
લે, આ કલ્ટી તો બોધેલી છે, કલ્ટી પર મેલ દઉં હું.
એટલે આ તો કલ્ટી છે, કોઈ ટોળું બીજું નહીં. તમે એક કામ કરો, હું ઘેરથી ટોળું લઈને આવું અને ભરી દઉં.
હા,
તમે તાર હજાર રૂપિયા હાલ દેજો.
તમને શરમ આવે હે? હવે ચાર પાંચ લાકડા દેખાય તને મને હજાર રૂપિયા ભાડાનું કહો તમે.
તો પાછા તમને શરમ આપી દઉં હોય, આ આ કલ્ટી નહીં પહેણી છે, આના ઉપર ના લઈ જવાય. આ તો ભાજી જાય બધું. હમાર ઉપર તમે તો હજુ એક તો હમાર પડ્યો છે.
હારું, આ તો પેલી કહેવત નહીં કે હું ના નહીં પાડું પણ મારી સા ના પાડશે, એટલે તમે લઈ તો નહીં જ જો એમ ને.
એટલે બલ્લુભાઈ તમે તો યાર હાવ મને તો ગોડા જેવા લાગ્યા ખરેખર. આ તો એમ મારી વાત વાપરો તમે, આ ટ્રેક્ટર છે, આ કોઈ નહીં પોણીથી હેડતું.
એટલે
તો તમે લાકડા બાકડા તમે કહો, તમે ઉપરથી હાવ ગળા પડો એ વાત કરો છો. તમે તો હજાર રૂપિયા લ્યો, બહી રૂપિયા આઠસો હાલજો, બસ હું ભરી દઉં આવીને.
એટલે પણ આટલા ચાર પાંચ લાકડા ભાડું ના હાલવાનું તમે યાર, થોડી તો શરમ વેઠો, અમે શરમ વેઠા ને તમારી.
તો તો તમારા ત્યાં બધી વાતે મફતનું ના હોકવાનું હોય. હની શરમ વેઠો તમે?
હારું, વાત સાંભળો મારી, તમે તો લાકડા ના લઈ જાવ ને તો કોઈ નહીં, તો હું મારી રીતે ગમે તે રીતે લઈ જાય, પણ હવે છે ને વારે નિહાળતા નહીં તમે.
હા, તો એમ કહો કે તાણા રસ્તામાં હેડા તો હીરું પેટમાં દુખતું હતું, યાત્રાનું શું કરો મોહલા કરો છો?
એટલે પેટમાં દુઃખ જ ની વાત કરો, આ બે લાકડા હતો એમાં તમે ના પાડીને ઉભા રહ્યા, તમને થોડી શરમ તો આપી જુઓ કે.
તો પણ તને તમને એક વાત કહું, આ કોઈ પાણીથી નહીં હેડતું, આમાં ડીઝલ બળે છે.
ઓ તારે, આ તો કોઈ શરમ જ નહીં. એટલે આ રસ્તે તો હું કોઈને ના હેડવા દઉં, પણ આ તો તું ટાઈમસર મારે શેડવા આવતો હતો ને એ શરમ એ તને હું હેડવા દઉં છું. અને હવે આ રસ્તા અપ્પુ છે તું ના હેડતો.
તો હું શેડવા એવો આવ્યો કે તારા ઈએ
એટલે શેડવા તો હું તને ભૂલમાં નહીં બોલાવું, જો હવે આ રસ્તે હેડ્યો ને તો સમજી લેજે તારા ટોગા ભાજેલા પડ્યા છે.
હવે તું મોન આલ્યા વગર રમણ ભમણ બોલે ને, હમણાં રસ્તો બસ્તો પડ્યું રહ્યા ને, હમણાં ઉપર ટ્રેક્ટર ફેરવી દે ને તો હમણાં ખબર નહીં પડે હમણાં હોય કોઈને હમણાં.
કને મારા પર ફેવરે.
ઓય
એટલે તું મોનના લાયક સીધ નહીં. અને અત્યારે હેડવાન કરી, હું મૂડમાં નહીં લડવાના, ઉપર હેડ હોય.
ના ના, આયા હમણાં યાત્રા લઈ દે, હળગાઈ મેલ કે હળી સોપ કે તારે યાત્રા.
એટલે હમણાં તારું ટ્રેક્ટર વાળો નહીં મેલ્યું, હમણાં આખું નાખું જાવ હમણાં હમણાં લોબો હોટ થઈ પડ્યો છે લેવા ખાવા.
હાલો,
હા હરીભાઈ, ખેતરમાં આયા?
અરે હું તો ખેતરમાં છું, પણ તમે કેટલા રહ્યા?
અલ્યા હું આવું છું, આ પેલા રઘુભાઈ મોય પહેરવા ગયો હતો તે આવું હવે કલાક જેવું થાય.
અરે યાર, રાતે મારા છોકરા નોકરી જવાનું છે અને કોને રઘુભાઈ ખેતરમાં છો?
ઓય
અરે યાર, અહીંયાથી સીધા હેડે આવ મારા ખેતરમાં.
અલ્યા સીધું તો નહીં મેળ આવે, હું ફરીને આવું છું.
ચમ ફરીને?
એટલે પેલા બલ્લુ જોડે માથાકૂટ નહીં થઈ કાલી યાર.
ચમશી બાબતે માથાકૂટ થઈ?
માં એ પેલા લાકડો કે લઈ દો તો મેં ના પાડી, તો મને ખેતરમાં હેડતો તો પેલા રસ્તામાં, તો રસ્તામાં હેડવા ના પાડે કે સારું હવે નહીં હેડું તાણે.
અરે એની ચિંતા ના કરો તમે તાર, બલ્લુભાઈ હું મારી રીતે વાત કરી દઉં, તમે તાર હેડ આવો સીધા.
ના ના યાર, અમારે માથાકૂટ થઈ જાય ખોટું, પછી એને મારવો પડે, એમાં મજા ના આવે.
અરે એનું મારામાં આવ્યું, તમે તાર એની ટેન્શન ના લે, હું બલ્લુભાઈ વાત કરી લઉં મારી રીતે.
હા તો તમે વાત કરી લેજો હો ને, કે પછી હું માર્યો ને તમે તમને કહું હું.
ના ના માથાકૂટ નહીં કરી, તમે તાર હું વાત કરી દઉં હો, તમે તાર આવી જાઓ.
એ સારું.
હા.
આમ બરાબર છે.
હા ભૂમતારજી, એટલે આ લસકામ પાણી વાળા છે ત્યાં કીધું ચોખ્ખું કરી નાખું બધું.
શું કરો છો? હવે હવે રાતના આમ કઈ વહેલા મળવું વાડા તો વાંધો ના આવે.
હા,
આજે હું શું કહું છું, પેલી આઈડિયા આપણે કોમ આવી ગઈ છે લાકડાવાળી.
લાકડાવાળી લાકડાવાળી તમને શું વાત કરું, મારે ઓળશે કોરી ઓછે ના પાડી દીધી તાણી.
હા કેમ? હા, કોની વાસે ના પાડી? તો પછી કોની વાસે તમે ના પાડજો, કોઈ ન્યા નહીં મારા રસ્તામાં.
તે નેહરવાની તો હવે જિંદગીમાં ખોર છોડી જાય ની નેહરે હપુસ હોય મારા રસ્તે તો.
હા પૂછો નહીં નીકળે એમ.
અરે નેહર તો હશે તે દાડો એવું બોલ્યો છું ને, નેહર ક્યાં છે?
અલ્યા નેટ જા ને, હાલ તરત હું ભાઈ જોઈને આવ્યો છું, હાલ તરત નીકળ્યો એ તો. હા હાલ તરત હું રસ્તામાંથી હેડ્યો હતો તો નેરો નીકળ્યો છે તો જાણી.
શું વાત કરો, સાચું બોલો ને તમે. ઓ તારે મારો ઓળખ્યો આ દાડા દાડા આર્યો બહુ પેલો થાય જાય છે, પણ હવે આર્યો જીવતો ના રાખું હું, જીવતો ના રાખો.
પણ
આ હોટી તમારી લઈ જઉં છું.
એવું ના કરે.
એવું ચમ ના કરાય? તમે જાજો હોય છે અત્યારે.
હા વાઘુજા, હવે તારી ખબર મારા ખેતરમાં શેડવા આવ્યો તો ફૂમતાજી પહેલા પૈસા જોઈ એમને એમ ના છોડું. હવે યા તને પૈસા પહેલા જા ખબર પડે.
શું છે લે તારે?
મેં તને ના નથી પાડી કે ઓરે ના નેહારવાનું, તો તું નેહર્યો ચમ?
તેમ પેલા હરીભાઈ તને નહીં કીધું?
એટલે હરીભા ચિયા વળી.
એટલે હરીભાઈએ કીધું તો હું કીધું હું એના રસ્તામાં નીકળતો નહીં કે આજનો દાડા ઉતાર થા, હું એ બળવત્યાને વાત કરી લે હું.
હરીભાઈએ મને કી કે ના કી એ તો મને કહી ગયા હતા, પણ મારે તને હોય નતો નેહરવા દેવાનું.
વાત તે હા હવે નીકળ્યો તો હવે નહીં નીકળું.
તું નેહર્યો ચમ એ કે મને ખાલી. હવે હરીભા કે કે હરીભાના આજુબાજુના બીજા ભાઈઓ આવીને કહે ને તોય હું તને હોય નહીં નેહરવા નહીં દેવાનો, અને તું આજ નેહર્યો.
હા તે પણ હવે નીકળ્યો તો હું શેડીને આવ્યો અને હવે નહીં નીકળું, પટીજી વાત.
હા, એટલે હવે તો તું નહીં નેહરી, હું તને જવા દે તાણે કી નહીં
હા તે શું કરે તું મારું મર્ડર કરી નાખી?
હું કરી
બહુ બહુ તું
એ જા ઓનો ઓનો ઓની ઉધર ઉધર.
વળી આ વળી આ વળી
મને પાછો પડતો કરે મને.
એટલે હું ના પાડું.
એટલે તું ના પાડ, હું ના પાડું. મારા ક્ષેત્રમાં નેહરે પાસ દાદાગીરી કરે આટલી બધી.
એટલે પેલા હરી ડોહા કીધું એટલે નીકળે ના કદી તા.
અલ્યા હરી ડોહો જો જાક્યું હોય પાછો પાછો મને દે, મને દે, મને દે.
અલ્યા ઓ તારી
શું તારો વળી એટલો બધો પાવર છે?
એટલે લડ્યા શું યાર? એટલે આ તો બલ્લુ ને વાઘુજી છે લે.
ના પાડું, ના પાડું, ના પાડું કે.
અલ્યા બલ્લુ, અલ્યા
ભાઈની વાતનું ના પાડું લે.
એટલે તમે આગળ જો, આ રોજ રોજ આવે.
અલ્યા એ અલ્યા છે શું પણ તમારે?
હા,
એટલે પેલા હરી ડોહા કીધું તો હું કાલનો એ ખેતરમાં બંધ થઈ ગયો, કીધું નહીં નીકળવું.
તો આ છોકરા નેહરે તાણી.
એટલે હરી ડોહાને લીધે નીકળ્યો તો એને કીધું કે
અલ્યા હરી ડોહો આયો તારનો, હરી ડોહો આયો તારનો, હરી ડોહો, હરી ડોહો.
અલ્યા વાત તો વાપરો લે.
અલ્યા ટોકા ભાજી લઉં તારા ભાજી.
અલ્યા
અલ્યા દે નહીં કહું.
અલ્યા એ અલ્યા હવા દો યાર.
છોકરા ગોડો ખોટું પાડે છે.
એ ઉભો રહે, બંધ અરે
ના ના,
ઉપડા કરો છે તું.
એ બખાડો મેલો. વાત શું હોય પેલા?
આ જો હવે ના ન્યા હરદે હતો.
વાત શું હોય પેલા?
અલ્યા મારા રસ્તાને નેહરે હું લાકડા લઈ લાકડા ના લઈ ગયો.
અલ્યા પણ વાપર કે
મફતનું મફતનું હો ગઈ બધું મફતનું.
એટલે મફત જાતું હોય છે, જાતું હોય છે, જાતું હોય છે.
અલ્યા વાઘુજી તમે લે રોજ હેડતા હતા, એક લાકડું મેલો શું થાય તમારે?
હેડો કરો છે
અલ્યા પણ મુક તો હું ટોલું લાઈન લઈ દઉં, તમે તાર મને હજાર ના આઠસો આલજો ભાડું. તે ના મફત મફત લઈ જાવ મફત.
ભાઈ, ભાડું લેવું છે. એટલે આ રોજ વારે નેહરે ગહારો બેઠા એનું કોઈ નહીં.
હા તે હું લઈ લીધું તારું હોય કણ મેં.
અલ્યા આ નહીં આખો એડા નાખો, મારો ચૂલો ભાઈ નાખ્યો તે તો.
હા તે હવે નહીં નીકળું જા.
અરે નેહરવાય ના દીધું, હું
લે
ના
સમજી કઈ.
બલ્લુજી તમે એ
ના, પણ શેડાવા એવો આવે ને તું, શેડાવા પાસે એવો આવે ને.
આયો આયો, તાર જે થતું કઈ લઈ જા.
ના ના, એટલે પેલા બે
તમારો ઝઘડો જ મળતો નહીં, બંધ પગ લે પણ.
અલ્યા પણ તમે ઓને સમજાવો કે કાલ મુઠાને
બે વરાના પૈસા નહીં આલ્યા એમ પાછા પંચાયત કરે છે.
નહીં આલો, એક રૂપિયો નહીં આલો.
અલ્યા લે વાઘુજી તમે ત્યાં નીકળવા દે લઈ જાવ તું વાત કરો હો, મફત લઈ જાવ એટલે હું તૂટી દો તમે.
ઝાકતું હોય છે,
એટલે શરમ ઘણી વેઠું, બે વરાના પૈસા.
ઉપડાણ કરતું હોય છે. અલ્યા નહીં સર, માર નજરથી હેડવાન કર.
અલ્યા અલ્યા બલ્લુ હાલ હા ખાજો હેડજો તમે હેડો.
હેડ હેડ વયથી કાળિયા.
તારું મોટું હોય મારા ક્ષેત્રના જેઠે ના હોવું જોઈએ.
ના ના,
ઉપડવાનું કર તું અત્યારે. ખોટો મારો પાવ વધારે છોડી ગયો, સમજી લેજે.
અલ્યા હેડો કે યાર તમે જોજો તો હેડો. અલ્યા
પાછો તો કે પાછો જોર છે.
અલ્યા એ
પાટો પાટો છોડો, પાટો છોડો.
લા રવા દો કે યાર બલ્લુજી હું યાર.
આ તમે આયા ના કહો, આજ તો વાના મહી નાખો, હું આખું ટ્રેક્ટર ઉપર ફેવરી ગયો.
શું મહી નાખ મને મહી નાખે?
ઓવે ઓવે.
અલ્યા તારાથી કશું છે પાપડે ના પાકે તાકે હોય થી.
ના ના,
અલ્યા કોઈને પાપડ ભાગવો નહીં, બખાડો મેલો કે લે હમણાં હું લાકડી લે હમણાં.
એટલે ભરતજી તમે ઓને સમજાવો સુખ શાંતિ, એને ભેટ તો કરો હોયથી.
એ હેડજો ભાઈ તમે હું નાટક કરો લે તમે.
હું ના પાડું લે કે અડ્યન અડ્યન તો વળી.
તું નીકળી જાય અત્યારે નીકળી જાય લે.
આ તો ભરતજી આયા ને કે તારા સમજી લેજે, આ ટ્રેક્ટર ની બેક્ટર લઈને જોતો હોય.
હા હવે બંધ થઈ જા કાળિયા.
લે.
અલ્યા ભાઈ જવા દે ભાઈ, તું જવા દે બાપ.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.